લઈને મીટિંગ કરવામાં આવી રહી છે, ચર્ચાઓ કરવામાં.
આજે ખાસ કરીને વડોદરા સિટીની અંદર જે પણ ખાડાઓ પડી છે એ બાબતનું ચર્ચા કરવામાં આવી. City engineer, concern zonal engineers, સાથે સાથે deputy municipal commissioners, road project, drainage project અને વોટર પ્રોજેક્ટના જે કન્સર્ન એન્જિનિયર્સ છે એમના સાથે જેટલા પણ કોન્ટ્રાક્ટર્સ છે વડોદરા સિટીમાં જે બીએમસીમાં કામગીરી કરી રહ્યા છે એમના સાથે મિટિંગ કરવામાં આવ્યું. એમાં આજે જે કાર્પેટ વર્ક કરે છે એ મેજર જે ખાડાઓ પડી છે કાર્પેટ વર્કની ઉપર છે, એટલે નીચેનું બેઝ વર્ક ઉપર નથી, એટલે આવા કોન્ટ્રાક્ટર્સને મેઇનલી બોલાવવામાં આવ્યું છે. એ કોન્ટ્રાક્ટર સાથે અમે એ જ ઝોન વાઇઝ જેટલા ખાડાઓ પડી છે એની માહિતી પણ આપી અને એમની સ્કોપ ઓફ વર્કમાં આવતું હોય એ પણ એમના તરફથી પૂછવામાં આવ્યું અને અમે આવતા અઠવાડિયાની અંદર તમામ ઝોનલ એન્જિનિયર્સથી પણ રિપોર્ટ માંગી છે. રોડ વાઇઝ અમે ડેટા એમને આપી છે. આ ડેટાના આધારે એ લોકો આપને રિપોર્ટ આપશે કે આ કયા કારણથી થયું, કારણ કે રોડ પ્રોજેક્ટનું હોય તો એમની સમય મર્યાદામાં એમની ટેન્ડર કન્ડિશન્સ પૂરતું આ કામ નહોતું કે કેમ, અથવા ડ્રેનેજ અથવા વોટર પ્રોજેક્ટની હોય તો પછી એ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની અંદર છે કે કેમ, અથવા વોટર ડ્રેનેજની કામગીરી કરતા કર્યા પછી જે સેટલમેન્ટ ટાઈમ મળવું જોઈએ એ નથી મળતા અને વરસાદ વચ્ચે આવી ગયું એવા પણ રીઝન્સ હતું. તો એ સ્પષ્ટીકરણ અમે ઝોનલ એન્જિનિયર્સ મારફતે, મીન્સ એમને નીચે ડીઈ અને એઈનું મારફતે અમે રિપોર્ટ માંગીશું. આ રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી કરીશું. મોસ્ટલી બધા જ કોન્ટ્રાક્ટર સંમત હતા, કારણ કે અમને ઉદ્દેશ એ છે કે પેનલ્ટી અથવા આ બધા એમની સ્કોપ ઓફ વર્ક અને ટેન્ડર કન્ડિશન્સ પ્રમાણે થશે. પણ મોટાભાગની આપણા ઉદ્દેશ એ છે કે આવતારા એક અઠવાડિયાની અંદર પબ્લિક સંતોષકારક રોડ વાપરી શકાય એ બા એ દિશામાં કામગીરી કરવાની અમને સૂચના આપી છે. એટલે કોન્ટ્રાક્ટર્સ અને એન્જિનિયર્સને ટીમ મળીને ડિપાર્ટમેન્ટલ વર્ક હોય અથવા એમની સ્કોપ ઓફ વર્કમાં, કોન્ટ્રાક્ટરની સ્કોપ ઓફ વર્કમાં હોય, બંનેનું વિધિન વન વીક જેટલા પણ ખાડાઓ પડ્યા છે એ બધાને પૂરું કરવા માટે સૂચના આપી છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે આજના સૂચનાના આજના મિટિંગ પછી સંતોષકારક કામગીરી થશે એવું આશા રાખીએ છીએ. પણ જે કન્ડિશન્સ પ્રમાણે કામગીરી ના થયું હોય એનું પણ અમે રિપોર્ટ માંગ્યો છે અને પછી એવું માનતું હોય તો એની અંદર જે કાયદાકીય રીતે લીગલ પ્રોવિઝન્સના આધારે પેનલ્ટી લેવાનું હોય અથવા દંડ લેવાનું હોય અમે. ડીએલપી રોડ્સ માટે વડોદરામાં અત્યારે મેક્સિમમ ઇશ્યુઝ નથી, કારણ કે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પાંચ વર્ષવાળો જે રોડ છે એટીન મીટર્સની ઉપર, એમાં અત્યારે રિપોર્ટ પ્રમાણે મેજર ડિફેક્ટ લાયબિલિટીઝ નથી, મેજર ખાડાઓ નથી. પણ આ સિવાયનું ઝોન લેવલમાં પણ આ જ ડીએલપી વાળો રોડ છે એમાં જે ખાડાઓ પડ્યું છે એની અંદર સ્કોપ ઓફ વર્કની અંદર પ્રોપર કામ ના થયું હોય તો પેનલ્ટી લેવામાં આવશે. પણ આના બહારની સ્કોપ હોય, માની લો સેટલમેન્ટ સમયમાં હોય, એ બાબતમાં અમે એક એક એન્જિનિયરની રિપોર્ટ લઈને આગળની કાર્યવાહી કરીશું.
એ કેવી રીતે?
ટેકનિકલ બાબતમાં કોલ્ડ મિક્સ પ્લાન્ટ્સ અને સીએનડી વેસ્ટ નાખીને રોલિંગ કરીને એને પુરાવાનું કરવાનું હોય. અમુક જગ્યામાં આરસીસી મિક્સ પણ કરીને ખાડાઓ પુરાવાની કામગીરી થતું હોય છે. એટલે અમે ટેકનોલોજી ઓપન રાખ્યું છે, ટીમ્સની સલાહ પણ લઈ રહ્યા છે. We are also calling major companies જે સજેશન્સ બહારના જગ્યામાં કરતા હોય છે એમની પણ સલાહ લઈશું અને એન્જિનિયરિંગ જે કામગીરી છે એ આજે પણ કીધું છે. આજે પણ એક રજૂઆત આવી હતી કે હોટમિક્સ પ્લાન્ટ આપણા પાસે નથી. અમે હોટમિક્સ પ્લાન્ટ ચલાવનાર લોકો સાથે પણ લિંકઅપ કરવાનું, જેવી પ્રમાણે એ લોકો કરતા હોય છે એમને સાથે પણ લિંકઅપ કરવાનું કીધું છે. મેક્સિમમ ટ્રાય કરીશું કે ખાડાઓ પુરાવા માટે કોઈ પણ ટેકનોલોજી અવેલેબલ છે, પબ્લિકનું સંતોષકારક રોડ વાપરી શકાય એ બાબતનું લાવવાનો અમે પ્રયત્ન કરીશું.
સર, મોટી જે સંસ્થા એજન્સીઓ છે, મતલબ કે ટાટા છે, આઈઆરબી છે, એમના ઇજનેરો થકી પણ માર્ગદર્શન મેળવીને રસ્તાઓ માટે કોઈ પણ પ્રકારનું આયોજન છે?
No, there are consultancies. Basically consultancies જે નેશનલ લેવલ પ્રોજેક્ટ્સ કરતા હોય, ઇન્ટરનેશનલ લેવલ પ્રોજેક્ટ્સ કરતા હોય, એ લોકોની રોડ્સ બેઝિકલી વીસ વર્ષ માટે, પચીસ વર્ષ માટે ગેરંટીવાળો રોડ્સ હોય. ઓફકોર્સ રોડ્સ એક્સપેન્સિવ છે, કોસ્ટલી છે, પણ આમાં કમ્પ્લેન્ટ્સ બહુ ઓછું છે. પબ્લિક છેલ્લે એ જ વાત હોય છે કે ક્વોલિટી મળવું જોઈએ અને ક્વોલિટી ઉપર ફોકસ કરવામાં આવશે. અમે એવું નથી કહેતા કે મોટા કોન્ટ્રાક્ટર્સ અહીંયા આવીને કામ કરશે, એવું નથી કહેતા, પણ એમની ટેકનોલોજી, એમની કન્સલ્ટન્સીઝ એ બધું લેશું, જેથી કરીને વડોદરામાં ખાડાઓ ના પડે એ બાબતનું રોડ્સ બનાવવા માટે પ્રયત્ન કરીશું.
સાહેબ, વચ્ચે એક એવી વાત હતી કે પ્લાસ્ટિકમાંથી જે આપણે વેસ્ટ નીકળે છે એમાંથી મટીરિયલ બનાવીને રોડ, તો એ આપણે કેટલો અંશે?
એ શરૂ કર્યું હતું, એ પાયલટ પ્રોજેક્ટ ને એક પાયલટ પ્રોજેક્ટ કરવામાં આવી હતી. Basically white topping road plastic mix કરીને કરવામાં આવ્યું છે. હાલ મિક્સિંગ બંધ છે, પણ આ જેટલું પણ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનમાંથી પ્લાસ્ટિક નીકળે છે એ અમે રોડ બનાવવા માટે વાપરીશું. પણ પ્લાસ્ટિક રોડ્સ બનાવવા માટે અલગ ટેકનિકલ લાયકાત હોય છે, એ લાયકાત ક્યાં વાપરી શકાય એવા રોડ્સમાં અમે વાપરીશું અને આ કામગીરી પ્રગતિ હેઠળ છે.
ઓકે.